નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે જળબંબાકાર થશે ગુજરાત, ફરી ચાર સિસ્ટમ થઈ છે સક્રિય. ગુજરાતમાં એક સાથે ચાર ચાર ખતરનાક સિસ્ટમો ત્રાટકશે, વિનાશકારી વરસાદની આગાહી. ગુજરાતમાં આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે સમગ્ર રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. આ સાથે જે વિવિધ જિલ્લાઓમાં અલગ અલગ સ્તરમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. વહીવટીતંત્ર દ્વારા જિલ્લામાં પરિસ્થિતિનો સામનો કરવા માટે ટીમો પણ તૈયાર રાખવામાં આવી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેત ધિરાણ પર રાજ્ય સરકારની સબસિડી ન મળવા ખેડૂતોને હેરાન પરેશાન. ખેડૂતના હિતમાં ત્રણ લાખ સુધી ખેત ધિરાણ પર કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ઝીરો ટકા વ્યાજના દરથી વ્યાજ લોકો આપતા આપે છે. રેગ્યુલર ધિરાણ ભરનાર ખેડૂતોના ખાતામાં સાત ટકા વ્યાજ સહાય જમા થતી હોય છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા વ્યાજ સહાય જમા થાય છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા મળતી વ્યાજ સહાય છેલ્લા બે વર્ષ ખેડૂતોને ખાતામાં જમા ન થતાં ખેડૂતોની હાલાકી કફોડી બની ગઈ છે. મોટાભાગની રાષ્ટ્રીયકૃત બેંકોના વારંવાર ફરિયાદો પણ જોવા મળતી હોય છે. આ અંગે તાત્કાલિક ખેડૂતોને વ્યાજ સહાય ચૂકવવામાં આવે છે તેવી રજૂઆત ગુજરાત ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં આવી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે સપ્ટેમ્બર સુધી તક છે, આ રીત ફ્રીમાં જૂના આધાર કાર્ડને અપડેટ કરો. આજે આધાર કાર્ડ દરેક વ્યક્તિ માટે મહત્વપૂર્ણ દસ્તાવેજ માનવામાં આવે છે. આધાર કાર્ડને લગભગ દરેક જગ્યાએ માન્ય ઓળખ ગણવામાં આવે છે. આવી પરિસ્થિતિમાં ઘણી વખત આધાર કાર્ડ અપડેટમાં કેટલાક ફેરફારો કરવાની જરૂર પડે છે. આધાર કાર્ડમાં ફેરફાર કરવા માટે ફી ફી એડ્રેસ, બાયોમેટ્રિક, ફોટોમાં ફેરફાર માટે આધાર કાર્ડ અપડેટ કરવું જરૂરી છે. આવી સ્થિતિમાં સરકાર લાંબા સમય કરી રહી છે, જેનું પણ આધાર કાર્ડ દસ વર્ષ જૂનું છે તે તાત્કાલિક અપડેટ કરવું જોઈએ. હવે જો તમે ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પહેલાં આધાર કાર્ડનો ઓનલાઈન અપડેટ કરો છો તો તમારા માટે કોઈ પણ પ્રકારની ફી ચકાસણી ચકવાની રહેશે નહીં. આગળ મહત્વની વાત કરીએ કે રેશન કાર્ડ ઉપર બે લાખ લોન. દેશમાં કરોડો લોકો પાસે રાશન કાર્ડને અને મોદી સરકાર અન્નપૂર્ણા યોજના હેઠળ લગભગ એંસી કરોડ લોકોને મફત રાશન આપે છે. જો તમે તમારા કાર્ડ પર મફત રાશન કાર્ડ લો છો તો આ સમાચાર ફક્ત તમારા માટે છે. વાસ્તવમાં સરકાર માત્ર રેશન કાર્ડ પર અનાજ જ નહીં પરંતુ સસ્તા દરે લોન પણ આપે છે. લોનની રકમ બે લાખથી દસ લાખ રૂપિયા સુધીની હોઈ શકે છે. આના પર વ્યાજ દર પણ સામાન્ય લોન કરવાનો ઓછો હોય છે. આ યોજનાનો કોના માટે? હરિયાણા સરકારે ખાસ કરીને અનુસૂચિત જનજાતિમાં બીપીએલ કાર્ડ ધારકો માટે આ યોજના શરૂ કરી છે.
આ યોજના અનુસૂચિત જાતિના અને નાણાં નિગમ દ્વારા સ્વરોજગાર યોજના હેઠળ ચલાવવામાં આવી રહી છે. જીવ્યો છે કે યોજના હેઠળ યુવાનોને પોતાના વ્યવસાય માટે શરૂ કરવા માટે દસ લાખ સુધીની લોન પણ આપવામાં આવે છે. ત્યાં વ્યાજ પણ રિબેટ પણ મળે છે, જેના કારણે અસરકારક વ્યાજ દર પણ ઘટીને ચારથી છ ટકા થઈ જાય છે. વધુ આગળ મહત્વની વાત કરીએ, ખેડૂતોને આર્થિક નુકસાનની સહાય થવા પેકેજ જાહેર કરી. વિધાનસભા ગૃહ ખાતે ખેડૂતો માટે કૃષિ રાહતના પેકેજ જાહેર કરવા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં જુલાઈ બે હજાર ચોવીસ દરમિયાન વરસેલા અણધારા વરસાદને પરિણામે ખેડૂતોને ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આવી વિકટ ખેડૂતોને આર્થિક નુકસાનની સહાયરૂપ થવા રાજ્ય સરકાર દ્વારા ત્રણસો પચાસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને આર્થિક નુકસાનની સહાયરૂપ થવા પેકેજ જાહેર કરી. રાજ્ય કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે અઢારથી ચોવીસ જુલાઈ વચ્ચે આ નવ જિલ્લાઓમાં સતત અને ભારે વરસાદ થયો હતો, જેના પરિણામે લગભગ ચાર લાખ હેક્ટરમાં ઊભા પાકો, બાગાયતી પેદાશો અને કેરી જેવા ફળ પણ ઝાડને નુકસાન થયું હતું. રાહત પેકેજ હેઠળ કુલ બિન પિયત ખરીફ પાકમાં ત્રીસ તેત્રીસ ટકા તેથી વધુ નુકસાન સહન કરનાર ખેડૂતોને પ્રતિ હેક્ટર અગિયાર હજારની મહત્તમની સહાય આપવામાં આવશે. વધુ મહત્વની વાત કરીએ કે જ્યારે પિયત પાકના નુકસાન માટે પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવશે. વાર્ષિક બાગાયતી પાકો માટે સરકારે તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન પર વધુમાં વધુ બે હેક્ટર માટે બાવીસ હજાર પ્રતિ હેક્ટર વળતર નક્કી કર્યું છે. ત્રણ કે તેથી વધુ સિઝનમાં બાગાયતી પાક ઉગાડવાના કિસ્સામાં વળતર પ્રતિ હેક્ટર બાવીસ હજાર પાંચસો રૂપિયાનું થશે. આગળ મહત્વની વાત કરીએ કે નવો મહિનો એલપીજી મોંઘો. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ કોમર્શિયલ સિલિન્ડર અને કોમેટિક સિલિન્ડરના ભાવમાં મહિનાની પહેલી તારીખે અપડેટ કરે છે. આજથી સપ્ટેમ્બર મહિનો શરૂ થયો છે. દર મહિનાની જેમ આજે પણ તેમ તેલ કંપનીઓએ સિલિન્ડરના ભાવમાં અપડેટ કર્યા છે. નવા અપડેટ મુજબ કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં વધારો થયો છે. તે જ સમયે ઘરેલું સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. મતલબ કે ઘરેલું સિલિન્ડર જૂના ભાવે જ વેચવામાં આવશે. સિલિન્ડર કેટલો મોંઘો થયો છે? રાજધાની દિલ્હીમાં કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઓગણચાળીસ રૂપિયાનો વધારો થયો છે. અન્ય તમામ શહેરોમાં કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં વધારો થયો છે. ઓઇલ કંપનીએ ઓગસ્ટમાં કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં પણ વધારો કર્યો છે. કોમર્શિયલ સિલિન્ડરના નવા દર આજથી લાગુ થઈ ગયો છે.
વધુ આગળ વાત કરીએ, કરોડો ખેડૂતો માટે ખુશ ખબર, જાણો ક્યારે આવશે પીએમ કિસાન યોજનામાં અઢારમો હપ્તાની રકમ. ભારતની પચાસ ટકાથી વધુ વસ્તી ખેતી પર નિર્ભર છે. ખેડૂતોને પ્રોત્સાહિત કરવા અને આર્થિક લાભ આપવા માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. ત્યારે વર્ષ બે હજાર અઢારમાં ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના દ્વારા ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા ત્રણ હપ્તા આપવામાં આવે છે, એટલે કે વર્ષ કુલ છ હજાર રૂપિયા આપવામાં આવે છે. ત્યારે ચાલો જાણીએ કે ખેડૂતોના ખાતામાં અઢારમો હપ્તો ક્યારે આવશે. ઓક્ટોબરમાં આવશે અઢારમો હપ્તો. ભારત સરકારની કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે. આ નાણાંને ખેડૂતોને બે હજાર રૂપિયા ત્રણ હપ્તા આપવામાં આવે છે. ખેડૂતોને ચાર મહિનાની અંદર એક હપ્તો આપવામાં આવે છે. પાત્ર વિભાગો મુજબ કિસાન સન્માન નિધિ યોજનાને આગામી હપ્તો ઓક્ટોબર મહિનામાં આવી શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે વાહન ચાલકો સાવધાન થઈ જજો. જો તમે ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન ચલાવતા હો તો સાવધાન થઈ જાઓ. ટ્રાફિક વિભાગ હવે વીમા વગર વાહન પર નજર રાખશે. તમને ટ્રાફિક વિભાગ તરફથી દંડની નોટિસ પણ મળી શકે છે. તેની તૈયારી તેના અંતિમ તબક્કામાં હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. આ હેઠળ દરેક રાજ્યના મુખ્ય વીમાકર્તા વીમા વિનાના વાહનો ડેટા રાજ્યના ટ્રાફિક વિભાગ સાથે શેર થશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને ત્રણ હજારનો હપ્તો ખાતામાં જમા. જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પીએમ કિસાન નિધિ માત્ર તમને વાર્ષિક છ હજાર રૂપિયા આપવાની યોજના નથી. તેના બદલે આ યોજના સાથે જોડાયેલા લોકોને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવાની જોગવાઈ છે. પરંતુ તેનો લાભ મેળવવા માટે પાત્રતા ધરાવતા ખેડૂતોને માનધન યોજના હેઠળ પર અરજી કરવાની રહેશે. જીવનના મહત્વના તબક્કા ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા મળવાનું શરૂ થાય છે. આ માટે સૌથી મોટી યોગ્યતા એ છે કે સંબંધિત ખેડૂતને પીએમ કિસાન નિધિ યોજના હેઠળ નોંધણી કરવાની આવશ્યક છે, અન્યથા તમને માનધન યોજનાનો લાભ નહીં મળે. ચાલો જાણીશું માનધન યોજના વિશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ડીઝલ કાર બનાવવાનું બંધ કરશે નહીં તો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ એક કાર્ય દરમિયાન ડીઝલને લઈને મોટી વાત કરી છે. તેમણે કહ્યું છે કે જો ડીઝલ વાહનોનું ઉત્પાદન જલ્દી બંધ કરવામાં આવશે નહીં તો હું વાહનો પર એટલો ટેક્સ લગાવીશ કે તેનું વેચાણ કરવું મુશ્કેલ થઈ જશે. આપણે ટૂંક જ સમયમાં પેટ્રોલ અને ડીઝલને છોડીને પ્રદૂષણ મુક્ત થવા માટે નવા માર્ગ પર ચાલવું પડશે.
વધુ આગળ વાત કરીએ કે નેશનલ હાઈવે પર ટોલ પ્લાઝાનો વેઇટિંગ નિયમ નાબૂદ કર્યો. નેશનલ હાઈવે કે ટોલ પ્લાઝા પર વેઇટિંગનો નિયમ નાબૂદ કર્યો છે. આ નિયમ હેઠળ જો કોઈપણ વાહન ટોલ પ્લાઝા ક્રોસ કરવા માટે દસ સેકન્ડથી વધુ સમય લાગે તો તેની પાછળ વાહનો ટોલ ચૂકવવો નહોતો પડતો. તેમજ ટોલ પ્લાઝા પર વાહનોની લાઇન સો મીટર આગળ વધે તો પાછળના વાહનો પણ ટોલ ચૂકવવો નહોતો પડતો. આ નિયમો બે હજાર એકવીસમાં બનાવવામાં આવ્યો હતો, જેને નાબૂદ કરવામાં આવ્યો છે. આગળ વાત કરીએ કે ફેક કોલ નવો નિયમ. ફેક કોલ અને સ્પામ મેસેજ વધતી સંખ્યાઓ રોકવા માટે Telecom Regulatory Authority of India આજથી એક નવો નિયમ લાગુ કરીએ છીએ. TRAI Jio, Airtel, Vodafone Idea, B S N L કંપનીઓને ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં એકસો ચાલીસ મોબાઈલ નંબર સિરીઝની શરૂ થવા માટે ટેલિકોમેટિક કોલ અને કોમર્શિયલ મેસેજિંગ બ્લોકચેન આધારિત એલટીડી એટલે કે ડિસેન્ટ્રલાઇઝ્ડ ટેકનોલોજી પ્લેટફોર્મ પર શિફ્ટ કરવાનું જણાવ્યું છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને ગાય દીઠ દસ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકારે કિસાનોની આવક વધારવા અને ખેતી ખર્ચ ઘટાડવા માટે સતત પ્રયત્નશીલ છે. કોરોના મહામારીના અસર સમગ્ર વિશ્વમાં પડી હતી અને દેશભરમાં લોકડાઉન લાગુ કરવામાં આવ્યું હતું. આવા સંજોગોમાં ગરીબ વર્ગ અને ખેડૂતો માટે અનેક યોજનાઓ શરૂ કરવામાં આવી હતી. ગુજરાત સરકારે પણ પોતાના પ્રજાજનોની સહાય માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકી હતી. રાજ્ય સરકારે તેની દેશી ગાય આધારિત કુદરતી ખેતી પ્રોત્સાહન આપવામાં ખેડૂતોને દર મહિને નવસો રૂપિયા એટલે કે વાર્ષિક દસ હજાર આઠસો સહાય આપવાનું નક્કી કર્યું હતું. આ સહાય મેળવવા માટે ખેડૂતોને લઈને ઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાનું રહેશે. આગળ મહત્વની વાત કરીએ કે લોન માફી નિર્ણય બે લાખ સુધીની. હાલમાં મંદી વચ્ચે ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય તેવા તેલંગાણાના ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફ યોજનાની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું હતું કે અગિયાર ડિસેમ્બર બે હજાર અઢાર અને નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે બે લાખ સુધીનું લોન સંપૂર્ણ માફ કરવામાં આવશે. આ પહેલા ઝારખંડ સરકારે પણ ખેડૂતોને બે લાખ સુધીનો લોન માફ કરવાની જાહેરાત કરી છે. શું ગુજરાતમાં લોન માફ થવી જોઈએ કે નહીં, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વધુ આગળ વાત કરીએ કે મોદીજીની જાહેર બે વીસ લાખ લોકો માટે. મોદી મોદી દ્વારા તેર ફેબ્રુઆરીના રોજ ફ્રી ઇલેક્ટ્રિક સોલાર રૂફટોપ યોજના શરૂ કરવામાં આવી હતી, જેમાં ભારતમાં કુલ એક કરોડ ઘરોમાં સત્યાસી ઇઠ્યોતેર હજાર કરોડ ખર્ચે મફત વીજળી આપવામાં આયોજન કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી છે. જેમાં ગુજરાત રાજ્યના કુલ વીસ લાખ ઘરોને પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાનો લાભ મળે છે. સાથોસાથ મધ્ય ગુજરાતમાં પાંચ લાખ ઘરોમાં પીએમ સૂર્યઘર યોજનાની આવરી લેવામાં આવશે.
વધુ આગળ વાત કરીએ કે આ યોજનાના પૈસામાં થશે ડબલ. સરકારે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના ઓક્ટોબર ડિસેમ્બરમાં સમયગાળા માટે કિસાન વિકાસ પત્ર પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજની ગુજરાતી જાહેર કરી છે. જો તમે કિસાન વિભાગ વિકાસ પત્રમાં એકસો પંદર મહિના માટે રોકાણ કરો છો તો તમારા પૈસા બમણા થઈ જશે. કિસાન વિકાસ પર યોજના પોસ્ટ ઓફિસમાં સ્કીમ હોવાને કારણે પૈસા ડૂબી જવાનો કોઈ ખતરો નથી. મેચ્યોરિટી સુધી પૈસા ડબલ થઈ જાય તો વ્યાજ દરમાં વધારો. પહેલાં કિસાન વિભાગ પૈસા એકસો વીસ મહિના બમણા થઈ જતા હતા, પરંતુ દર વધવાથી પૈસા બમણા કરવામાં સમયગાળો ઘટ્યો હતો. હવે એકસો પંદર મહિના પૈસા બમણા થઈ શકે છે. છેલ્લે મહત્વની વાત કરી કે વિદ્યાર્થી માટે ખુશખબર આવી. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ આગામી સત્ર એટલે કે બે હજાર પચીસમાં છવ્વીસની બોર્ડની પરીક્ષાઓ વર્ષમાં બે વખત લેવામાં આવશે. પરીક્ષામાં બે વાર હાજર રહેવાના કિસ્સામાં મફત તેમને શ્રેષ્ઠ સ્કોર અંતિમ ગણવામાં આવશે. શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને ડાયરી કાર્યક્રમ દરમિયાન વર્ષમાં બે વખત બોર્ડની પરીક્ષા જાહેર કરી હતી. થોડા સમય પહેલા ઇન્ટરવ્યૂમાં તેમણે એમ પણ કહ્યું હતું કે ઉમેદવારો પાસે તેઓ ઈચ્છે તેવા પરીક્ષામાં ભાગ લેવાના વિકલ્પ હશે.
Yeah.